પણ મને એક કડી કડી પ્રેમની યાદ આવે છે. વિજોગીના દિલની વાતો હૈયામાં હૈયા સમાતું નહીં. ઓલી લાખણસીની ભેટ કટારી માં ગોરલ ગાંડી થઈ. સાહેબ સાહેબ તમને કદાચ એવું લાગતું હશે કે લાખણસી કોણ, ગોરલ કોણ? કોણ એક જમાનામાં મોટી મારડ ઉપલેટાની ધોરાજીની બાજુનું ગામ અને એક આયરની દીકરીને એક યુવાન આયરનો દીકરો પ્રેમ કરે છે અને એમાં એ મળવા માટે જાય છે અને નળિયાના ખોપાણા તોડી અને મળવા નીકળે છે અને ભેટમાંથી કટાર નીકળી અને એના પેટમાં કટાર લાગી ગઈ. સવારમાં ચિતા હળગતી હતી અને આ બાજુ ખબર પડી કે ગોરલની ચિતા હળગે છે અને લાખણસી ગળગળતી દોટ મેલી અને અગ્નિમાં બેહી ગયો. એના માટે લખાણેલું આ ગીત ગીત લાખણસીની ભેટ કટારીમાં ગોરલ ગાંડી થઈ. બાળતી જેયુમાં બેયો ભાણા, બાળતી જેયુમાં બેયો ભાણા, કાળજા કેવા ભઈ વિજોગી, વિજોગીના દિલની વાતો હૈયામાં હેતનો માતો, વિજોગીના દિલની વાતો હૈયામાં હેતનો. એક પ્રસંગ મારે નાનો એવો કેવો છે, સમય લેવો નથી. મહાભારતના યુદ્ધમાં ભગવાન કૃષ્ણએ બે વાર પોતાનું વિરાટ રૂપ ધારણ કરેલું. હસ્તિનાપુરમાં જેથી સમાધાન માટે જાય અને સમજાવે છે કે માની જાવ ને, પાંચ ગામ આપી દો ને. તેથી ભગવાન કૃષ્ણને કાળિયા ઠાકરને દુર્યોધન એટલું કહે છે કે પાંચ ગામની વાત તો એક બાજુ રહી, એક હોયના નાકા જેટલી જમીન આપું તો હું દુર્યોધન ન કહેવાવું. અને ભગવાન કૃષ્ણ પાછા ફરે છે, શિશુપાળ એક નીકળે અને બીજી મોઢામાંથી કવેણ નીકળે છે. અને તેથી શિશુપાળને એટલું કીધું તું કે શિશુપાળ, તારી એક હોને એકમી ગાળું સહન નહીં કરું, કનૈયો બોલું છું હો. ભગવાને બે વાર સંધિ કરવા જાય ત્યારે એક વિરાટ રૂપ ધારણ કર્યું. અને એકવાર જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના રથના સારથી બની અને કનૈયો બેઠો છે, અર્જુન ત્યાસી સવાલ કનૈયાને પૂછે છે, એટી થ્રી.
ત્યાસી સવાલ જ્યારે ભગવાનને પૂછ્યા અને જવાબ આપતા આપતા કનૈયો એટલું કહેશે કે અર્જુન હજી ભરોસો નથી આવતો. અને તે દી વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. શરીરે ધર્યા લાલ પીતમ સુ વાગા, પચે રંગ ટેટી ધરી શીશ પાગા, વેલા ઓડ માથે ખુલ્લા કેસ વાગા. આમ જે આત્મા સુદર્શન લઈને ભગવાન કનૈયો ઉભો રહ્યો ત્યારે અર્જુનને ભરોસો આવી ગયો કે હવે કોઈના બાપની ત્રેવડ નથી. કુરુક્ષેત્રના રણમાં અર્જુન હારે, કારણ કે ચૌદ બ્રહ્માંડનો સંચાલન કરવા વાળો કાળિયો ઠાકર ભેળો હાલ્યો છે. સાહેબ, જ્યાં સત્ય છે ત્યાં ભગવાન હંમેશા ભેળો હાલ્યો છે, એટલું યાદ રાખજો. પાંચ પાંડવો અને એકો કૌરવોને, અને પાંચ પાંડવો સામે કૌરવો હારી ગયા, એની પાછળનું કારણ એક જ હતું, સત્ય ભેળું હતું, ભગવાન ભેળો હતો. જ્યાં જ્યાં સત્ય ભેળું છે ત્યાં ઈશ્વર, ઠાકર અને જગદંબાયુ તમારા આગળ બે ડગલા હાલી જાય છે, એટલું યાદ રાખજો. સત્ય પરેશાન છે, પરાજિત નથી, એની ક્યારેય હાર ન હોય. એ ભેળિયાવાળીના ખમકારા થતા હોય. અને ત્યારે મારે એમ કહેવું પડે કે એવા જ એકલંગજી મહારાજના ખમકારા એ રાજસ્થાનની ધીંગી ધરતીમાં થતા હશે. અને રાણાના પડકારા અને ઘોડાના ડાબલા હજી પડઘા વાગે છે હો. ટીનાભાઈને ખાસ ગમે છે એટલે એકાદી કડી છેલ્લે યાદી કરાવું. એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લંગજી રાજી. હવે અકબર તું સલામની આશા રાખતો હોય ન્યા રાખજે બીજે રે. હવે રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. હા ભાઈ હા. કે હરને તું કાય નો કે જે રે, કે હરને તું કાય નો કે જે. આહા કે હરને તું કાય નો કે જે રે, રે જે અકબર તું છે રે. ભૂજાળાનો તાય જો ભેટો, ભૂજાળાનો તાય જો ભેટો, વાર પેલા જીવ ભાગશે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, મારો રાણાની રીતે, રાણો મારો રાણાની રીતે રે. પણ બાબાભાઈ સુર વાગ્યો એટલે મને યાદ આવ્યું, નાગબાઈમાં જેદી હેમાળો ગાળવા જાતા ને તેથી કોઈ કીધું કે નાગબાઈ એકવાર જવાબ તો દેતી જા. શું કીધું જગદીશભાઈ? હવે હાલ માડી દે ગુહોરો, હનુમાન છે વિશ્વાસ તમારો, મોણિયા વાળી માવડી. હવે હાલ માડી દે ગુહોરો, મનમાં છે વિશ્વાસ તમારો, મોણિયા વાળી માવડી. ધૂન ધણી મારાને પધારો, ધૂન ધણી મારાને પધારો, આશરો મને એક છે તારો, મોણિયા વાળી માવડી. આશરો મને એક છે તારો, મોણિયા વાળી માવડી. રાખી રાજપૂતની રીતું રે, હૃદય નામ છે તું રે. મેવાડી મોભ છે રાણો, મેવાડી મોભ છે રાણો, જીવ તો એ સ્વાભિમાનની સાથે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે, એના ભાઈની રીતે રે.
ડબલા માંડરા ધારા ધમકી સામજી ધરણી ધમકી સાજી કોટરી ભરાજ ગોળ દાદ સમકે વાહતે ધાણ વીજળી હજર જડી ભમ વાળા વાળા ધારા કરતી વાળા આઈ વાપસી હકડ વાળા કાન સોરી મંદા ફોગની અખડી વાળે ગોરવા કરોડ કરોડ વાળા વાળા ગજ ગોળ હલો ગોળ ગોટાળા ગુજર નહીં કોટલા કી જોડ સાસના ભારત દો સાથી ઢાલા તા દોડા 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 બાજુ ઢાલા સલી તો જાણ તો સકા બજી ટાહણી ના હોકતા ધાવલા થોડા ફમ ગોતા ઘોડા નાલા સોતે તાતે પાળ પાળ અંજની પિતા પાણી મોકલી વખાણી અમ સગળા તું કરતાન પૂછરા પાડતા તું કહેવાણ ઝીણના હુવાના ની કાદ સડકે ધરસવા દા પાટ પાટ રણા પાવાનું ગુણ ગાવાનું ભવરાવીને ખાવાનું ઘોડે ચડવાનું મૂછે દાનું ભવરાવીને ગાવાનું સુખ સર્વેતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહારથી વિધવા વરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી. ધવલંબર ધરણી ઉજ્જવલ બારની શંકર ધરણી શંકરની ધવલંબર ધરણી ઉજ્જવલ બારની શંકર ધરણી શંકરની નિજ ધરની ધરની રક્ષા કરણી અસની અરની અજારની વાસી ગિરિવરની શિવચા ધરની અંબુધરની દુહિતાજી રો રાજી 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 રાજી. તો તારો કે તેજ में ही ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો એરણે ચડ્યો રજપૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગણ આયો.
ચંચલ નારી કો નૈન સુપે નહીં, પીઠ સુપે અરુ પીઠ દિખાયો. કવિ કવિ કહે સુન સાયક બરિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાયો, કર્મ સુપે નહીં ભભૂત લગાયો. નાચડિયા હથિયાર યલાલા બેલી તો હકડી નાન મૂળ ભાતે તો દેવું બાતે તો દેવું બાતે તો મૂળ ભાવ કડા. નાચડિયા હથિયાર લાલા બેલી લાલા બેલી લાલા બેલી લાલા બેલી લાલા બેલી. નાચડિયા હથિયાર લાલા બેલી તો હકડી નાન. નાચડિયા હથિયાર લાલા બેલી તો હકડી નાન. દેવું બાતે તો દેવું બાતે તો દેવું બાતે તો મૂળ ભાવ કડા. નાચડિયા હથિયાર લાલા બેલી લાલા બેલી લાલા બેલી. હમણાં જ મેં વાત કરી મહેશભાઈની. સુરજભાઈ અને ભરતભાઈના જીગરજાન મિત્ર હતા. અને મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે. એટલા માટે મને છેલ્લી કડી યાદ આવે. એ ગરવી ગુજરાતની ગાથા, લીલુડા જ્યાં પડિયા માથા. એ ગરવી ગુજરાતની ગાથા, લીલુડા પડિયા માથા. પરહાવાળાના એ જ પાદરે બોલી ચારણ તણાઈ ગઈ. આને પ્રેમ કહેવાય સાહેબ. સાહેબ હું કાયમ કહું છું, એકચ્યુઅલી અમે આને પ્રેમ નો કહેવાય. આજ આની યારે કાલ બીજાની યારે એકચ્યુઅલી એકચ્યુઅલી પ્રેમ નથી. પ્રેમ હુદા પુરાણ કોઈ વ્યાસથી વચાણા નહીં. રામાયણ દુનિયામાં વાંચી લીધી, ભાગવત બધાએ વાંચી લીધી, ગીતાના સાતસો શ્લોક બધાએ વાંચી લીધા, પણ પોરબંદરની બાજુનું રાણા કંડોરણા ગામનો એક બ્રાહ્મણનો દીકરો એમ કહેતો હતો, પ્રેમ હુદા પુરાણ કોઈ વ્યાસથી વચાણા નહીં, આ તો લોહે લખાણા કોઈ ભેદું જાણે ભૂદરા હો. જેના લોહીમાં સિક્કા ધરબાઈ ગયા હોય એ પ્રેમ છે. એવો પ્રેમ આ માલધારી સમાજનો, ચારણોનો અને અડીખમ જે આપણને ઠાકરની આરે છે પ્રેમ અવિરત કાયમ ભગવાન મુરલીધર મહારાજ કાયમ રાખે. એટલા માટે છેલ્લે બોલીએ દ્વારકાધીશ.